ઘોઘામાં ઘૂસ્યો ઘૂઘવતો દરિયો. સમુદ્રના પાણીથી ગ્રામજનોને બચાવતી પ્રોટેક્શન દિવાલ તૂટી જતા ઘોઘા ગામના મોટા ભાગના દરિયાના પાણી ફરી વળ્યા. એક સમયે લંકાની લાડી અને ઘોઘાનો વરની કહેવતથી અને વિશ્વના ચોર્યાસી દેશોના બંદર સાથે દરિયાઈ વ્યવહાર માટેનું જાણીતું ઘોઘા ગામ વિકાસની રેસમાં હાલ ત્યાંનું ત્યાં જ છે. ઘોઘા ગામ ફરતે આવેલ દરિયાની અગિયારસો મીટર લાંબી સંરક્ષણ દિવાલ છેલ્લા પચીસ વર્ષ કરતા વધુ લાંબા સમયથી ભાંગી તૂટીને નામનેશ થઈ ગયો છે, જેને કારણે દિવસે ને દિવસે દરિયા કિનારાની માટીનું ધોવાણ થતા દરિયાના પાણી કાંઠા વિસ્તારમાં વસવાટ કરતા લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. છતાંય રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર કુંભકર્ણની ઘોર નિંદ્રામાં સૂતેલું છે. ઘોઘા ગામ કે જે દરિયા કાંઠે આવેલું છે અને ઘોઘાના દરિયાને ખંભાતનો અખાત પણ કહેવામાં આવે છે. આ દરિયો એશિયામાં બીજા નંબરનો ભારે કરંટ ધરાવતો દરિયો છે. અંગ્રેજોના સમયમાં દરિયાનું પાણી સુનામી કે હાઈટાઈડના કારણે ગામમાં ઘૂસી જઈ જાનમાલનું નુકસાન ન કરે તે માટે દરિયાકાંઠાના નીચાણવાળા વિસ્તારમાં એક કિલોમીટર કરતા પણ વધુ લાંબી રક્ષણાત્મક દિવાલ બનાવવામાં આવી હતી. આ દિવાલ સમય જતા ધીમે ધીમે ભરતીના પાણીના માર વાગવાથી ભાંગી તૂટીને તદ્દન નામનેશ થઈ ગઈ છે અને આ દિવાલના ગણ્યા ગાંઠિયા અવશેષો જ હાલ નજરે ચડી રહ્યા છે અને હાલ નજરે ચડતા અવશેષો પણ સંપૂર્ણ રીતે નામનેશ થવાના આરે આવીને ઊભા છે. એક હજાર એકસો એકવીસ મીટર લાંબી દરિયાઈ રક્ષણાત્મક દિવાલ કે જેમાં એકસો એકતાલીસ મીટર દિવાલનો કબજો ગુજરાત મેરીટાઈમ બોર્ડ ધરાવે છે. ચારસો છેતાલીસ મીટરનો ચાર્જ જિલ્લા પંચાયત ભાવનગર હસ્તકનો છે. ચારસો ત્રણ મીટરનો ચાર્જ અલંગ મરીન હસ્તક છે. જેથી આ દિવાલ બનાવવા માટે ત્રણેય વિભાગ સહમત થાય અને પૂરતી નાણાકીય જોગવાઈ કરવામાં આવે તો એક સાથે સંયુક્ત રીતે મરામત કામ હાથ ધરવામાં આવે તો જ આ દિવાલ બનવાનું શક્ય બની શકે એમ છે, અન્યથા દિવાલ બનવાનું કોઈ શક્યતાઓ જણાવતી નથી. આ દરિયાની પ્રોટેક્શન દિવાલની જો વાત કરીએ તો સાવ તૂટી જતા દરિયાકાંઠાની જમીનનું ધોવાણ વધુ ઝડપથી થઈ રહ્યું છે, જેને કારણે દરિયાના ભારે કરંટ પાણીએ હવે ધીમે ધીમે જમીનોમાં મોટા મોટા ગાબડા પાડીને ગામમાં ઘૂસવા માટેનો પોતાનો માર્ગ સરળ બનાવી લીધો છે. ગામ બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તૂટી ગયેલી આ દરિયાઈ દિવાલ બનાવવા માટે રાજ્ય સરકારમાં અનેકવાર ગ્રામજનો અને આગેવાનોની સતત ચિંતાસભર રજૂઆતો કરવામાં આવે, જે છતાં પણ રાજ્ય સરકાર અને વહીવટી તંત્રના ઉપેક્ષાત્મક વલણ અને ઘોર બેદરકારીને કારણોસર બનાવવામાં આવેલ નથી.
આગામી દિવસોમાં ભારે વરસાદ, વાવાઝોડું કે અન્ય કુદરતી આફત સમયે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે અને ગરીબોના નાગરિકોના જાનમાલની હાનિ થશે ત્યારે શું રાજ્ય સરકાર દોષનો ટોપલો પોતાના માથે ઓઢી લેશે ખરી? એવા કાંઈ કેટલાય સળગતા સવાલો અહીંના નાગરિકોના મુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે ઘોઘાના નાગરિકોના જાનમાલની સલામતી ખાતર વહેલી તકે આ રક્ષણાત્મક દરિયાઈ દિવાલ બનાવવામાં આવે તે જરૂરી છે.